શું આપ મગફળીના પાકની પીળાશથી ચિંતિત છો? શું ત્રણ દવાઓ ભેગી કરીને કંટાળી ગયા છો? તો ખેડૂત મિત્રો, આપની ચિંતા દૂર કરવા અને મગફળીના પાકની પીળાશને દૂર કરી લીલોછમ બનાવવા માટે આવી ગયા છે Akash Pesticides Private Limitedના આધુનિક ઉત્પાદકો. આકાશ પાવર ફર્ટિલાઇઝર અને ફૂલબહારની જોડી અપનાવો અને મગફળીના પાકની પીળાશને દૂર કરો. આ છે અન્ય ઉત્પાદનો કરતાં વધુ શક્તિશાળી, જે મગફળીના પાનની પીળાશને દૂર કરી પાકને લીલાછમ બનાવે, સાથે જ જરૂરી પોષક તત્વો પૂરા પાડી એક સમાન વિકાસ કરે છે. આકાશ પાવર 500 ગ્રામ પ્રતિ એકર અને ફૂલબહાર 250 એમએલ પ્રતિ એકરના દરે છંટકાવ કરો. હવે ત્રણ ઉત્પાદના બદલે ફક્ત બેથી જ બનશે કામ. વધુ માહિતી માટે આજે જ નજીકના ડીલર મિત્રનો સંપર્ક કરો.